નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે અંગ્રેજી, જેના સત્ર બેની અંદર આવતું રિવિઝન છે, તેની એક્ટિવિટી સાત, આઠ અને નવ વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ રિવિઝનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી સાત, આઠ અને નવ. એક્ટિવિટી સાત, Read the dialogue. સંવાદ વાંચો. Policeman: What's your name? તમારું નામ શું છે? હસીના: I am Hasina. I am lost. મારું નામ હસીના છે, હું ખોવાઈ ગઈ છું. Policeman: When did you come here to the fair? તમે અહીં મેળામાં ક્યારે આવ્યા? હસીના: At five in the evening. સાંજે પાંચ વાગ્યે. Policeman: Who was with you? તમારી સાથે કોણ હતું? હસીના: My parents. મારા માતા પિતા. Policeman: How did you move away from them? તમે તેમનાથી દૂર કેવી રીતે થઈ ગયા? હસીના: I wanted to see the monster, so I run to the corner. હું રાક્ષસને જોવા માંગતી હતી, તેથી હું તે ખૂણા તરફ દોડી. Policeman: Where do you live? તમે ક્યાં રહો છો? હસીના: In Azadnagar. આઝાદનગરમાં. હસીના: Come along, I will take you there. મારી સાથે આવો, હું તમને ત્યાં લઈ જઈશ. હસીના: Thank you, sir. તમારો આભાર સાહેબ. હવે Repeat the dialogue in the form of a paragraph. Start this way. એટલે કે આપેલો જે સંવાદ હતો તેનું ફકરા રૂપે આપણે પુનરાવર્તન કરવાનું છે. તો ચાલો કરીએ. ગુજરાતી વિદ્યાર્થી મિત્રો આપણે નહીં જોઈએ, કેમ કે તે બધું આપણે હવે અગાઉ જોઈ ગયા છીએ. તો Last week there was a fair at Vadodara.
ગયા અઠવાડિયે વડોદરામાં મેળો હતો. A girl of about seven eight years, Hasina, lost her way. લગભગ સાત આઠ વર્ષની હસીના નામની છોકરી રસ્તો ભૂલી ગઈ હતી. She had come to the fair in the evening. તે સાંજના સમયે મેળામાં આવી હતી. She was with her parents. તે તેના માતા પિતા સાથે આવી હતી. While moving around in the fair, Hasina wanted to see the monster. મેળામાં ફરતી વખતે હસીના રાક્ષસને જોવા માંગતી હતી. So she ran to the corner. તેથી તે ખૂણા તરફ દોડી ગઈ. She moved away from her parents. તે તેના માતા પિતાથી દૂર જતી રહી. She was so busy looking at the monster that she did not realize that she was separated from her parents. તે રાક્ષસ જોવામાં એટલી વ્યસ્ત હતી કે તેને ખ્યાલ જ ન આવ્યો કે તે તેના માતા પિતાથી અલગ થઈ ગઈ છે. She was she was lost. તે ખોવાઈ ગઈ. Luckily, a policeman saw her. સદનસીબે એક પોલીસકર્મીએ તેને જોઈ. He asked her where she lived. તેણે તેને પૂછ્યું કે તે ક્યાં રહે છે. Hasina told him that she lived in Azadnagar. હસીનાએ તેને કહ્યું કે તે આઝાદનગરમાં રહે છે. The policeman decided to take her home. પોલીસકર્મીએ તેને ઘરે લઈ જવાનું નક્કી કર્યું. Hasina was happy. Hasina ખુશ હતી. She thanked to the good policeman. તેણીએ સારા પોલીસકર્મીનો આભાર માન્યો. તો આ રીતે આપણે ફકરાનો સંવાદ હતો તેનું ફકરામાં રૂપાંતર કરી દઈશું. ત્યાર પછી એક્ટિવિટી આઠ. This is the time table of Mogri Primary School. It is Wednesday today. Read the time table carefully and answer the questions and also frame other questions. તો અહીં આપણને મોગરી પ્રાઇમરી સ્કૂલનું એક સમયપત્રક છે તે આપવામાં આવેલું છે, જે બુધવારનું છે. આપણે તેને ધ્યાનથી વાંચવાનું છે અને તેને નીચે આપેલા પ્રશ્નો છે તેના જવાબો આપવાના છે. કેટલાક પ્રશ્નો આપણે બનાવવાના છે. તો ચાલો, ટાઈમ ટેબલના આધારે આપણે પ્રશ્નોની રચના કરીએ. Answer the question. પ્રશ્ન પહેલો, At what time was Mister Dhruti teaching maths on Monday? એટલે કે શ્રીમન ધ્રુતિ ધ્રુતિ ગણિત મંગળ સોમવારે ક્યારે ગણિત શીખવશે? તો Shrimati M S Dhruti was teaching maths at eleven thirty five on Monday. Shrimati Dhruti સોમવારે અગિયાર ને પાંત્રીસ વાગ્યે ગણિત શીખવતી હશે.
બીજો પ્રશ્ન, What will Mister Sudha teach at eleven thirty five A M on Friday? શુક્રવારના રોજ સવારે અગિયાર પાંત્રીસે સુધા શું શીખવશે? તો Miss Sudha will teach science at eleven thirty A M on Friday. Shrimati Sudha શુક્રવારે સવારે અગિયાર ને પાંત્રીસ વાગ્યે વિજ્ઞાન ભણાવશે. At what time will Miss Neela teach English on Thursday? Shrimati Neela ગુરુવારે કયા સમયે અંગ્રેજી શીખવશે? તો Miss Neela will teach English at eleven A M on Thursday. Shrimati Neela સવારે અગિયાર વાગે અંગ્રેજી શીખવશે. ચોથું, Which subject will the student learn on Saturday? શનિવારે વિદ્યાર્થીઓ કયા વિષય શીખશે? તો the students will learn science, Sanskrit and English on Saturday. શનિવારે વિદ્યાર્થીઓ વિજ્ઞાન, સંસ્કૃત અને અંગ્રેજી શીખશે. પાંચમું, What did the student do on Tuesday during twelve ten to twelve forty five P M? વિદ્યાર્થીઓ મંગળવારે બપોરે બાર દસ થી બાર પિસ્તાલીસ દરમિયાન શું કરશે? તો the students learn learnt Sanskrit on Tuesday during twelve ten P M to twelve forty five P M. એટલે કે વિદ્યાર્થીઓ મંગળવારે બપોરે બાર દસ વાગ્યા દરમિયાન સંસ્કૃત શીખી રહ્યા હશે. ચાલો, ત્યાર પછી હવે આપણે જે પ્રશ્નો બનાવવાના છે તે પ્રશ્નો જોઈએ, જેમાં પ્રશ્ન નંબર છ, At what time will Mister Mukesh teach Sanskrit on Wednesday? શ્રીમાન મુકેશ બુધવારે કયા સમયે સંસ્કૃત શીખવશે? તો Mister Mukesh will teach Sanskrit at eleven A M on Wednesday. શ્રીમાન મુકેશ બુધવારે અગિયાર વાગે સંસ્કૃત શીખવશે. ત્યાર પછી સાતમું, What will Mister Rajesh teach at twelve P M on Wednesday? તો Mister Rajesh will teach social science at twelve ten P M on Wednesday. આઠમું, What will Mister Juliet teach at eleven thirty five A M on Thursday? તો Miss Juliet will teach Gujarati at eleven thirty five A M on Thursday. At what time Miss M S Sudha At what time will M S Sudha teach Hindi on Tuesday? તો Miss Sudha will teach Hindi at eleven thirty five A M on Tuesday. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી નવ, જેમાં અ લેટર્સ જર્ની, પત્રનો પ્રવાસ, જેમાં Ketaki wrote a letter to Kavita. Do you know how the letters reached Kavita's house? Let's read and find out. તો કેતકીએ કવિતાને પત્ર લખ્યો. શું તમે જાણો છો કે કવિતાના ઘરે પત્ર કેવી રીતે પહોંચ્યો? તો ચાલો આપણે વાંચીએ અને સમજીએ કે કવિતાના ઘરે પત્ર કેવી રીતે પહોંચ્યો.
તો I am a letter, હું પત્ર છું. Ketaki wrote with a pen on a piece of paper for her friend Kavita. કેતકીએ તેની મિત્ર કવિતા માટે કાગળના ટુકડા પર પેન વડે લખ્યું. Then she put me into a letter box. પછી તેણીએ મને લેટર બોક્સમાં મૂક્યો. After that the postman took me out and put me in a big bag. તે પછી ટપાલીએ મને બહાર લઈ લઈ ગયો અને એક મોટી થેલીમાં મૂક્યો. Taking a ride on the postman's bicycle, પોસ્ટમેનની cycle પર સવાર થઈને, I reached the post office. હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. There the postman took me out of the big bag and stamped me hard. ત્યાર પછી ટપાલીએ મને થેલીમાંથી બહાર કાઢ્યો અને મારા પર સખત સ્ટેમ્પ લગાવ્યો. The stamp was of Anand because Ketaki posted me from Anand. તે સ્ટેમ્પ આણંદનો હતો, કારણ કે કેતકીએ મને આણંદથી પોસ્ટ કર્યો હતો. Then the postman put me into another big bag. This bag had many more letters. ત્યાર પછી ટપાલીએ મને બીજી મોટી થેલીમાં નાખ્યો. આ બેગમાં બીજા ઘણા પત્રો હતા. All letters were going to Calcutta with me. બધા પત્રો મારી સાથે કલકત્તા જતા હતા. The red postal van dropped me at the railway station. લાલ ટપાલ વેને મને રેલવે સ્ટેશન પર ઉતાર્યો. I there I got to into a train going to Calcutta. ત્યાં હું કલકત્તા જતી ટ્રેનમાં બેસી ગયો. After a long journey of seventy two hours I reached Calcutta. બોતેર કલાકની લાંબી મુસાફરી પછી હું કલકત્તા પહોંચ્યો. Then the postman of Calcutta sorted me as per the area. ત્યાર પછી કલકત્તાના પોસ્ટમેને મને વિસ્તાર પ્રમાણે ક્રમાંકિત કર્યો. Then he put me put one more stamp on me. ત્યાર પછી તેણે મારા પર વધુ એક સિક્કો માર્યો, લગાવ્યો. Finally the postman dropped me at Kavita's house. અંત છેવટે ટપાલીએ મને કવિતાના ઘરે છોડી દીધો કે મૂકી દીધો. તો આ પ્રકારે પત્ર છે તે આણંદથી નીકળી અને કલકત્તા સુધી પહોંચ્યો. Now arrange the pictures in the sequence and tell the journey of the letters to the class. હવે ચિત્રો છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવો અને પત્રના પ્રવાસને વર્ણવો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં છે તે કવિતા પત્ર, કેતકી પત્ર લખી રહી છે. ત્યાર પછી તેણે પોસ્ટ બોક્સની અંદર પત્રને નાખ્યો. ત્યાર પછી ત્રણ નંબર ટપાલી છે તેણે પોસ્ટ બોક્સમાંથી ટપાલો કાઢી. ચાર નંબર તેણે કલકત્તા આણંદ પોસ્ટ ઓફિસનો સિક્કો લગાવ્યો. ત્યાર પછી કલકત્તાની બેગમાં મૂકવામાં આવે છે તેને.
ત્યાર પછી કલકત્તા સુધી તેને સોર્ટિંગ થાય છે. ત્યાર પછી તે કલકત્તા પહોંચે છે અને તે કવિતાના હાથમાં આવે છે. તો આ રીતે પત્ર છે તે કેતકી કવિતાએ લખેલો કવિ કેતકીએ લખેલો પત્ર કવિતા સુધી પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો એક્ટિવિટી સાત, આઠ અને નવનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.